હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે થઈ છે 21 ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. વાતાવરણ પાછળ જેમ દેખાય ને એમ મસ્ત મજાનું છે. 24 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર છે. કાલે ક્યુબેક સિટી ફરી આવ્યા, પગની કડી થઈ ગઈ બધાની, બધા થાકીને ઠૂસ થઈ ગયા છે. આજે કોઈ જગ્યાએ જવાનું નામ લેતા નહીં, પણ હવે વિચારીએ ક્યાંક તો જઈશું જ, ફર્યા વગર નહીં છોડીએ. ગમે ત્યાં ને ગમે ત્યાં ફરવા તો જઈશું જ, પરંતુ કાલે ફરી ફરીને આવ્યા ને એટલે બધા થાકી ગયા છે. મીનાબેન, આજે ફરવા જવાનું?
ના, આજે તમે જઈ આવો છો.
તો ના
કમલેશ કુમાર, આજે ફરવા જવાનું?
આમ તો ઈચ્છા નહીં, પણ મેટ્રોમાં જઈએ આજે.
મેટ્રોમાં જઈએ નહીં, Montreal નું ટ્રાન્સપોર્ટેશન જોઈએ.
સિટીમાં, હા. જોઈએ, હા, મેટ્રોમાં જઈએ.
કાલે છે ને ક્યુબેક સિટી ગયા ને એમાં બધાની બેટરી ડાઉન થઈ ગઈ છે ને.
બહુ જ, હા.
ના ના, એવું આરામ કરવો તો કરવા દે ને, જવું હોય
ના, એવું નહીં.
હા, એ તો હું એવું નહીં કહેતો, ફોર્સ નહીં કરતો, હું ખાલી કહું છું.
કોણ હોય તો નહીં જોયું.
આપણે આયા તારના ફરફર કરીએ છીએ ને એટલે.
કરીએ કેટલા 15 દિવસથી જાણે એમના એમ જ કહેવાય.
તમે તો આયા તને જપ્પા જ નહીં દીધા ને.
પણ મજા આવી ને?
હો, અહીંયા આયા ત્યાં મજા.
બસ તાર મજા આવી જુઓ તો ભાઈ છે ને આયા ને ત્યાં ફર ફર કરીએ છીએ, બધી જગ્યાએ ફર્યા, તમે વિડીયોમાં જોયું એ રીતે.
લઈ જાઓ.
રાતે કેટલા વાગે આવતા હતા આપણે કમલેશ કુમાર?
10, 11, 11, 11 તો વાગ્યા છે.
પેલા આ શરૂઆતના દિવસમાં તો 1, 1.5 ને એવો વાગતો હતો.
1-1.5 વાગ્યા સુધીમાં આવતા અને કાલે 11-12 વાગે આવી ગયા હતા ઘરે.
કાલે, હા, એટલે કાલે બી એટલા તો 12, 12:30 થઈ ગયા આવીને જમ્યા ને બધું.
11 વાગે, 12.
એટલે
ભાઈ એવું હતું એટલે છે ને અત્યારે હાલ છે ને થાક્યા છે બધા હવે.
Montreal ના પીઝા ખાધા ને, પીઝાના એ સારા સરસ હતા પીઝા તો.
હા, કાલે પીઝા ટેસ્ટ કર્યું, સારા હતા ને પીઝા?
હા, મસ્ત.
કંઈ નહીં, આજે થોડો આરામ કરીએ અને ખાલી લોકલમાં આટો ફેરા ફેરા મારવા જઈશું.
હા હા
તો જો અત્યારે હું, ફોરમ અને કમલેશ કુમાર ત્રણ જણ મેટ્રોની મુસાફરી કરવા માટે જઈ રહ્યા છીએ. ગાડી આવીને એના પછી ભાઈ છે ને આપણું બંધ થઈ ગયું છે બસોમાં ફરવાનું. એટલે આજે કેટલા ટાઈમ પછી જઈ રહ્યો છું એ મને યાદ નહીં. મેટ્રોની અંદર વચ્ચે કદાચ એકાદ વખત ગયો હોઈશ, બાકી મેટ્રોમાં કે બસની અંદર છે ને ઘણા લાંબા સમયથી બેઠા જ નહીં. એટલે આજે એક્સપ્લોર કરવાનું છે અને કમલેશ કુમારને બતાવીશું અમે કે ભાઈ કેવું છે,
હા, અમે પણ ઇન્ડિયામાં બસમાં નથી બેઠા, અહીંયા આવીને બેસી જોઈએ.
અહીંયા આવીને અનુભવ કરીશું ને.
મેટ્રોમાં એક બે વખત, એકાદ વખત બેઠેલા છે દિવાળી ઉપર.
હું અમદાવાદ ગયો તો તારે મેટ્રોની ટ્રાય કરી હતી કે ભાઈ કેવી છે,
હા, અમે બી ખાલી જોવા માટે જ ગયા હતા દિવાળી ઉપર.
એ જ હોય ને આપણે તો જોવાનું, બાકી આપણે જનરલી યુઝમાં આવે જ નહીં.
હા
ફોરમ જાય આપણે કોલેજ નહીં, ફોરમ એનો રોજ જવાનું હોય, એ મેટ્રોમાં ફરતી હોય.
હા, યુઝમાં.
અહીંયાથી અમારી બિલ્ડિંગ જોઈ લો બસ સ્ટેન્ડથી કેવી દેખાય છે. તો જો અમારી 121 નંબરની બસ આવી ગઈ છે, આની અંદર અમારે મેટ્રો સ્ટેશન જવાનું છે.
આ ચીપ આ સાઈડ રાખો.
તો ભાઈ જો અમે બસમાં બેસી ગયા છીએ. કમલેશ કુમાર, કેવી લાગી બસો એની?
હા, ઇન્ડિયાની બે બસ ભેગી કરો એટલે એની એક બસ થાય.
અહીંની એક બસ થાય નહીં, આ આમાં નાની ને મોટી બે હોય.
હા
અત્યારે રસ અવર છે ને એટલે આ લાંબી છે.
હા, એટલે આપણે જે બેઠા છીએ એ લાંબી બસ છે બહુ જ.
બધી બસો છે ને ઇલેક્ટ્રિક છે ભાઈ અહીંયા આગળ.
તો જો ભાઈ, આ બસમાં આવ્યા હતા, બસમાંથી ઉતરી ગયા અને અહીંયા મેટ્રો સ્ટેશન છે બોટવર્તીનું. હવે સીધા અમે મેટ્રોમાં જઈ રહ્યા છીએ. જો અહીંયાથી બી જવાય ને ત્યાંથી બી જવાય હો.
ઓકે.
પેલું સામે જે દેખાય ને એ બી મેટ્રો સ્ટેશન.
હમ હમ હમ
તમારે તે બાજુથી જવું હોય ને તો એ બાજુથી બી જઈ શકો.
હા, એ સાઈડ બસ આવતી હોય ને.
અને હા, અને અહીંયાથી આપણે હતા ને એટલે આપણે અહીંયાથી જતા હતા. હજુ અહીંથી એ નીચે જવાનું છે. અહીંયા છે ને તમને ટિકિટ બિકિટ ના હોય ને તો અહીંયાથી મળી જાય. અહીંયાથી એન્ટ્રી પોઈન્ટ છે અને અહીંયા દેપાનર ને એવું બધું બી છે. તમારે કંઈ વસ્તુ વસ્તુ લેવી હોય ને તે બી મળી જાય. મશીનો બધા મૂકેલા છે ઓપસ કાર્ડના ને એના. તો જો ભાઈ, અહીં હવે અહીંથી પાછું હજુ નીચે જવાનું અમારે અને આ રીતે સાઈડમાં ઊભું રહેવું પડે, ઊભું રહેવું હોય તો. એટલે જેને ઉતાવળ હોય ને એ જલ્દી બાજુમાંથી જઈ શકે. અને નીચે જો મેટ્રો ઊભી જ છે. આ છે ને શરૂઆતનું સ્ટેશન છે. મેટ્રો અહીંયા સુધી જ છે, અહીંથી આગળ મેટ્રો નહીં. એટલે આ સ્ટાર્ટિંગ પોઈન્ટ કહી શકો તમે. અને અહીંથી મોન્ટમોરેન્સી સુધી જાય અને રિટર્નમાં આવો એટલે આ લાસ્ટ સ્ટોપ છે. આપણે અહીંયાથી નીચે હજુ જવાનું. એક મેટ્રો આવીને ઊભી જ છે, જુઓ નીચે. હા
ફ્રીક્વન્સી.
હા, અત્યારે ફ્રીક્વન્સી આવી જ હોય છે. અને આ જોઈ લો, અમારી મેટ્રો આવી ગયા અંદર. અમે પહેલું સ્ટોપ છે ને એટલે અહીંયા જગ્યા તમને મળી રહે, જગ્યાની મગજમારી ના હોય. અહીંયા બેસી જા,
આપણે બધા આવી જઈશું.
જગ્યાની મગજમારી અત્યારે ના હોય. આ છે ને પહેલું સ્ટોપ છે, એટલે અહીંયા આગળ તમને છે ને ફટકતી જગ્યા મળી જાય. વચ્ચે જેમ જેમ જઈશું એ પ્રમાણે ભરાતી જશે. અહીંયા આગળ છે ને મેટ્રોના રૂટ આપેલા છે. આપણે અહીંયાથી બેઠા, અહીંયાથી આ રીતે આ ઓરેન્જ લાઇન કહેવાય, આ ગ્રીન લાઇન છે, આ યલો લાઇન છે અને આ બ્લુ લાઇન છે. આ બધી મેટ્રો છે. અને અહીંયાથી પછી તમારે આરઈએમ પકડવી હોય ને તો બોન આવન્ચ્યુરથી પકડાય. અહીંયાથી આ આરઈએમ જાય. એટલે આ રીતનો મેટ્રોનો રૂટ છે અહીંયા આગળ Montreal. અને જો ન્યુયોર્કની મેટ્રો તમને બતાવી હતી, અમારી Montreal ની મેટ્રો જો એકદમ સ્મૂથ ચાલે છે ને, પાણીના રેલાની માફક નહીં. ફોરમ કમલેશ કુમાર, આ મેટ્રોમાં બેઠા ને તમે, પાણીના રેલાની જેમ જાય છે ને.
હમ હા, સ્પીડમાં જાય છે.
હવે ન્યુયોર્ક જવાના છો ને ત્યાંની મેટ્રોમાં બેસજો અને જોજો, ફરક પડી જશે, તરત જ ખબર પડી જશે.
હા,
એ જૂની છે, ન્યુયોર્કની છે ને એ જૂની છે.
એ જૂની છે.
આ જો ઓપોઝિટ ડિરેક્શનની મેટ્રો બી બાજુમાં આવીને ઊભી થઈ ગઈ. અહીંયાથી બ્લુ લાઇન ચેન્જ કરવી હોય ને તો અહીંયાથી થાય. અને આપણે સેન્ટ જોસેફ ઓરાટરી ગયા હતા ને, ત્યાં જવું હોય ને તો અહીંયા ઉતરવાનું.
હા હા બ્લુ લાઈનમાં શું ફરક આમાં ને એમાં?
એ લાઈન અલગ રૂટ વેમાં જાય, રસ્તો અલગ છે, એટલે કનેક્શન અહીંયા છે.
ઓકે ઓકે ઓકે. હમ હમ
તમારે બ્લુ લાઇન પકડવી હોય ને તો સ્નોડનથી તમારે મેટ્રો બદલવી પડે, ચેન્જ કરવી પડે.
હા, એટલે ચેન્જ કરવા માટે.
એટલે અહીંયાથી તમે જાઓ ને પછી નીચે બીજી આવતી જ હોય, એ બ્લુ લાઇનની અલગ પાછી મેટ્રો.
હમ.
હવે અહીંયાથી ઉપડ્યા અમે આગળ, અમારે લિયોનલ ગૃહ ઉતરવાનું, આપણે લિયોનલ ગૃહ ઉતરવાનું.
ઓકે.
ત્યાં આગળ બી કનેક્ટર છે.
હમ હમ.
આપણે ઓરેન્જમાં છીએ અત્યારે, ત્યાંથી આપણે ગ્રીન લાઇન પકડીશું.
ઓકે, ગ્રીનમાં જવાનું.
હા, અહીંયા છે ને આ લિયોનેલ ગૃહ છે ને, ત્યાં જઈશું આપણે હવે.
હા.
એટલે ઓરેન્જ અને ગ્રીન લાઇન બે ભેગી થાય, એટલે આપણે ગ્રીન લાઇન પકડી અને આપણે જવાનું છે ગી કોન્કોર્ડિયા. આપણે અહીંયા જવાનું, બરાબર.
હમ હમ. કોંકોડિયા.
અને જે સ્નોડન હતું ને એ બ્લુ લાઇન હતી, એ આ બ્લુ લાઇન છે આવી આ.
હા. ઓકે.
અને આપણે અહીંયા આગળ અહીંથી આપણે ગ્રીન લાઇન પકડી અને આપણે ગી કોન્કોર્ડિયા જઈશું.
ઓરેન્જમાંથી ગ્રીનમાં. હમ.
અને આ બાજુ આવશે હવે, જો આજે બતાવો દરવાજો આ ખુલશે. ચલો હવે લિયોનેલ ગૃહ આવ્યું. જુઓ અહીંયા છે ને કનેક્ટર છે. આ જે આવી ને આ ગ્રીન લાઇન, જો ગ્રીન કલરના ડોટ દેખ કરેલા છે ને, એટલે અહીંયાથી કનેક્ટર આપણે પકડવી હોય તો અહીંયાથી પકડવાની.
હા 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 હા.
અને સામે જો આ ઓરેન્જ છે.
એટલે આપણે ઓરેન્જમાંથી આવ્યા.
પણ આપણે કોટવર્તી જવું હોય ને તો નીચે જવાનું. આ મોન્ટ મોરેન્સીની લાઇન છે, એટલે કોટવર્તીથી મોન્ટ મોરેન્સી જે જાય ને એ લાઇન છે આવી આ.
હમ હમ
જો આ મેટ્રો. અને આપણે હવે કોટવર્તીથી જવું હોય ને તો આપણે નીચેના સેક્શન નીચે જવાનું, નીચેના લેવલમાં.
હમ.
ત્યાં આગળ અહીંયાથી બતાવું. જો
સ્પીડમાં તો કેટલી જાય છે હો.
આ નીચેથી જે જાય છે ને આ કોટવર્તી સાઈડ જાય છે,
હમ. ઓકે, હા હા.
બરાબર. અને આ ઉપર જે છે ને એ મોન્ટ મોરેન્સી સાઈડની લાઈન છે. એટલે આમ જવું હોય તો નીચે જવાનું, આમ જવું હોય તો ઉપરનામાં રહેવાનું.
ટૂંકમાં બંને ઓરેન્જ છે એ સાઈડની.
હા, અને આ જે છે ને આ એ રીતે છે.
ગ્રીન. હા હા
આ ટ્રેન આપણે બેસીશું ને ઓનરે બોગાડ એનું લાસ્ટ સ્ટેશન છે. અને નીચે આપણે જઈએ ને આ બાજુ આવું યાર તો એંગ્રીઓન આવે.
હા
એ બાજુ જવું હોય ને તો તમારે અહીંયા આપણી આ ટ્રેન આવી ગઈ.
હા હા.
જો
આવી ગયા.
તો અહીંયા આગળ જો ગી કોન્કોર્ડિયા ઉપર આવી ગયા. આ છે ને ફોરમની યુનિવર્સિટીનું મેટ્રો સ્ટેશન છે. અહીંથી સીધા યુનિવર્સિટીમાં જવાય નહીં ફોરમ, રોજનો રૂટ છે ફોરમનો.
રોજનો.
આ જ રીતે યુનિવર્સિટીમાં આવવાનું ડાયરેક્ટ નહીં ફોરમ. અહીંયાથી હવે ઉપર જવાનું. હા, જોરદાર સ્પીડમાં કેવી જાય છે, ફાસ્ટ સ્પીડમાં જાય એકદમ.
સ્પીડ તો દેખો.
અહીંયાથી ઉપર જઈએ ને એટલે સીધા ડાયરેક્ટ યુનિવર્સિટીમાં, તમારે બહાર નીકળવાની જરૂર ના પડે. જો આ લખ્યું ને યુનિવર્સિટી the Concordia, હા, એ સીધી આપણને છે ને યુનિવર્સિટીમાં લઈ જાય.
હા હા.
આ ફોરમનો રોજનો રૂટ.
હજુ યુનિવર્સિટી માટે તો ઉપર જવાનું નહીં ફોરમ. અને નીચે જો આ રીતનું સ્ટોર ને એ બધું હોય અંદર જ, તો બહાર નીકળવાની જરૂર ના પડે.
આ સાઈડ જે બિઝનેસ વાળા હોય ને કોર્સિસ, એનો કેમ્પસ આવે.
હમ હમ હમ
આ સાઈડથી મોસ્ટલી મારા ક્લાસીસ આ બાજુ હોય.
એટલે
યુનિવર્સિટીનું.
પેલું કયું જોન મુલસન કહે છે ને, જોન મોલ્સન વાળું ને, એ બાજુ આવે.
અને આ એચ બિલ્ડિંગ છે.
આ એચ બિલ્ડિંગ છે એમ,
મોસ્ટલી.
એ બધું આ બાજુ. એટલે યુનિવર્સિટી, આ સીધો યુનિવર્સિટી.
આની ઉપર તારી યુનિવર્સિટી.
હા, અને જો અહીંયાથી નીકળીએ ને તો આ સ્ટ્રીટ ઉપર જવાય અને અંદર આ રીતે બધી શોપ ને એવું બધું હોય જ, તો આ બહાર જવાની ભાગ્યે જ જરૂર પડે. અને આ રસ્તે જઈશું ને એટલે સીધા આપણે યુનિવર્સિટીમાં. આ યુનિવર્સિટીનો રૂટ છે. આ બધા અલગ અલગ સેક્શન છે ને. આ કોન્કોર્ડિયા યુનિવર્સિટીના જો બિબ્લિયોથેક એટલે ભાઈ લાઇબ્રેરી હો, એ બધું આ બાજુ આવ્યું. આ સાઈડ જવાનું એમ. આ સાઈડ લાઇબ્રેરી આવે.
આ બધી નાની ઝલક બતાવી ખાલી.
અહીંયા શું છે? ડાયરેક્ટ ક્લાસીસમાં જવાય એમ?
ના સાઈડમાં.
બરાબર.
આ એચ બિલ્ડિંગ.
અહીંયા એચ બિલ્ડિંગ એમ. હા, અત્યારે વેકેશન છે એટલે અત્યારે કોઈ ના હોય.
જવાય તો ખરા એમ ઉપર?
જવાય તો ખરા, તો બધું ખુલ્લું જ હોય. અને હવે મેઇન લેવલ ઉપર આવીશું આપણે, જે રોડ ઉપર છે ને.
હમ હમ Ground floor.
હા, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. હવે આ જે છે ને આપણે મેઇન સ્ટ્રીટ ઉપર આવી ગયા. મેઇન સ્ટ્રીટ ઉપરથી આવીએ ને તો આ ગેટ છે બધા. અને આ Concordia University જોઈ લો અંદરથી. અત્યારે તો વેકેશન ચાલે છે, પણ ઉપરથી ક્લાસીસ ને બધું નહીં ફોરમ.
અહીંથી જાઓ એટલે ક્લાસીસ, યુનિવર્સિટી.
આ બાજુ ઓડિટોરિયમ છે એનું. અને આ જો અહીંયા આગળ જે દેખાય ને બહારની સ્ટ્રીટ છે. બહાર જવાય, અહીંયાથી બી જવાય. હવે આપણે મેઇન સ્ટ્રીટ ઉપર આવી ગયા આવીએ. જો આ મેઝોનવ છે, પેવેલિયન હેનરી એફ હોલ. હજુ સેન્ટ કેથરીન ઉપર પાછું બીજું અલગ બિલ્ડિંગ છે. બધા ઘણા બધા બિલ્ડિંગ છે કોન્કોર્ડિયાના.
અને છે ને પાછું આપણે પેલો સ્ટેશનથી આવ્યા ને વોન્ડુમ, એ વોન્ડુમ ઉપર બીજો કેમ્પસ છે એનો,
હમ હમ
એ વોન્દુમ આગળ જવાનું, એ તમારો લોયેલા હાલે, પણ ત્યાંથી લોયેલા ત્યાંથી 3-4 કિલોમીટર દૂર સેબ્રુક ઉપર આવી લોયેલા.
સાયન્સ વાળો. ત્યાંથી લોયોલા આવી જાય, ત્યાંથી બસ પકડ. હા, પણ ત્યાંથી બસ પકડવાની.
અને આ જો આ Montreal, આ પેલી ક્રેસન સ્ટ્રીટ છે. અહીંયા બધું નાસ્તાનું બધું હોય. યુનિવર્સિટીની આજુબાજુ બધું જોવા મળે તમને. આ સી જે છે ને આ
<laughs>
પેલું તો દેખાય કોનકોડિયા લખેલું ત્યાં.
યુનિવર્સિટીનો. અને જો પેલું કોમ દેખાય ને કોન્કોર્ડિયા લખેલું,
હા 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 ઉપર, હા.
બીજું કેમ્પસ
એ બીજું કેમ્પસ. એ સામેનું જે બિલ્ડિંગ ખરું ને આખું,
ઓકે,
બિઝનેસ વાળું કેમ્પસ
એટલે ખાલી મારે એક ફોટો પાડી દે એટલે.
એ બી કોન્કોર્ડિયા જ છે. આ છે ને આપણે અહીંયા છીએ અત્યારે, બરાબર?
હમ
આ ગી કોન્કોર્ડિયાનું મેટ્રો સ્ટેશન, બરાબર? આ બધી કોન્કોર્ડિયા બધી બિલ્ડિંગ.
હમ તો કેટલા બધા કેમ્પસ થયા પણ?
બહુ બધા.
એક આ બરાબર.
અત્યારે આપણે જે બિલ્ડિંગમાંથી આવ્યા ને એ આ બિલ્ડિંગ આવી, આ બિલ્ડિંગ.
હા, એક એ.
પછી આ બીજું.
આ સામે જે દેખાય છે ને તમને, એ આ જે મેં પેલું તમને બતાવ્યું ને સામે કોનકોડિયા લખેલું, એ આવું આ.
હા. હા, એ જોયું. હા હા હા.
એટલે એ આ બી કોનકોડિયા, આ જે ખરું ને આખું, આ બી કોનકોડિયા.
હમ હમ હમ
આ જે હોસ્ટેલ મેં તમને રાતે બતાવી હતી ને, એ હોસ્ટેલ નન્સ હાઉસ કહેવાય એનો.
હમ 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 હમ. આપણે કાલ તમે કીધું હતું હા.
જે રાતે બતાવી હતી આપણે, રાતે આવતા હતા ત્યારે બતાવી હતી તમને,
આ શટલ બસ છે, એટલે આનું એક કેમ્પસ છે ને 45 મિનિટ દૂર છે અહીંયાથી,
હમ.
એ લોયેલા કેમ્પસ ખરું ને,
હા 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 હા
જે સાયન્સ વાળો.
એ સેબ્રુક સ્ટ્રીટ ઉપર આવ્યું, અહીંથી દૂર છે,
તો આ તમારે ખાલી સ્ટુડન્ટ આઈડી બતાવવાનું અને પછી આમાં બેસી જવાનું ખાલી, એટલે આ સીધું ત્યાં જ.
હા.
એ તમને ત્યાં લઈ જાય.
સ્પેશિયલ આના માટે કોલેજમાં આવે.
આ સ્પેશિયલ કોલેજ.
આ જે સામે દેખાય ને એ લાઇબ્રેરીવાળો સેક્શન છે, ત્યાં આગળ બધું લાઇબ્રેરી ને એવું બધું. એટલે ઘણા અમુક ક્લાસ આ બાજુ હોય, અમુક ક્લાસ પેલી બાજુ હોય, પણ જનરલી પેલું જે બિલ્ડિંગ છે ને એ બિઝનેસનું છે.
હમ હમ.
બિઝનેસ કોર્સિસ હોય ને એ એમાં હોય.
એ બધા એમાં આવે. અને એક આ બી ખરું ને.
આ કેમ્પસ સર જ્યોર્જ વિલિયમ, ટૂંકમાં બધે ફેલાયેલા છે એમ, એક જગ્યાએ નહીં એમ.
એ બી ખરું, પણ
હમ હમ.
અહીંયા જો સિગ્નલ બંધ હોય ને એટલે આ રીતે પબ્લિક શાંતિથી સાઈડમાં ઊભી રહે. જેનું ખુલ્લું હોય ને એ લોકો રોડ ક્રોસ કરે અને જેનું બંધ હોય ને આ રીતે ઊભા રહે. આપણી જેમ નહીં, આપણે દોડા દોડ કરી નાખી હોય અત્યાર સુધીમાં. લોકો કરતા હોય પણ કરીએ તો પછી પોલીસ જોઈ જાય ને તો ટિકિટ આવે નહીં ફોરમ, $50ની ટિકિટ આલે. ચલો આપણું ખુલી ગયું. આ યુનિવર્સિટીની આજુબાજુ તમને રેસ્ટોરન્ટો ને એ બધું છે ને વધારે જોવા મળે બધી જગ્યાએ.
બાપ એક્સપ્રેસ.
મેકગિલની આજુબાજુ બી આવો જ સિનારીઓ છે, અહીંયા બી તમને એ જ જોવા મળે. હા, આ બી કેમ્પસ છે,
અરે એ. હા હા હા.
આ બી કોનકોડિયાનું બિલ્ડિંગ છે ભાઈ, જોઈ લો. અને સામે જે છે એ બી કોનકોડિયા, આ બી કોનકોડિયા.
આ રહ્યું એ.
જો પેલો સિંહ છે ને અહીંયા બી મૂકેલો છે, દેખાય કોનકોડિયાનો.
હા, પાંચ છ કેમ્પસ તો થઈ ગયા નહીં?
ખાસા છે કેમ્પસ.
હા.
આ કોનકોડિયા અને મેકગિલ અને Montreal યુનિવર્સિટી, પછી ઉકામ યુનિવર્સિટી the કેબેકા મોરેલ, અને પછી બિશપ યુનિવર્સિટી એટલે સેબ્રુક યુનિવર્સિટી.
હમ હમ.
આ બધી અહીંની મોટી યુનિવર્સિટીઓ.
બધી અહીંની જ. જોઈ લો. હા, અરે હા.
પછી ટેકનોલોજી માટે છે ને ફ્રેન્ચમાં બીજું છે ETS, Ecole de technologie supérieure કહેવાય એનો ફ્રેન્ચમાં.
યુનિવર્સિટી.
હા, પણ એ હાઈટેક ટેકનોલોજી માટેની અલગ જ યુનિવર્સિટી છે. એ થોડી અહીંથી દૂર આવી, પણ એ બી ખરી.
હા હા હા.
અને જો અહીંયા આગળ કબૂતરો બધા. અહીંયાથી તમારે બસ પકડવી હોય ને તો બસ સ્ટેશન ને બધું નજીક જ હોય. મેટ્રોમાંથી બહાર નીકળવાનું અને બસ પકડીને બીજે જવું હોય ને તો તમે જઈ શકો.
આ સ્ટ્રીટનું નામ છે ને ગે સ્ટ્રીટ, અને આમ જઈએ ને એટલે આગળ આવે સમાદલા કોદની, એટલે અહીંયા એનું નામ બદલાઈ જાય છે.
કેફે સ્ટારબક્સ.
અહીંયા એનું ગે સ્ટ્રીટ થઈ જાય અને ફ્રેન્ચમાં લોકો એને ઘી કહે, ઘી કોનકોડિયા ને ફોરમ ઘી કોનકોડિયા. જો અહીંયા લખ્યું Rue Gay and Boulevard de Maisonneuve. આ પેલું, આ ત્યાં પાછળ, આ બધું જ કોનકોડિયા. પેલી બાજુ બતાવીએ, આ બાજુ બધું જ, આ જે દેખાય ને બધું જ કોનકોડિયા.
હા હા હા
આ બિઝનેસનું બિલ્ડિંગ છે. આ બાજુ આગળ એની હોસ્ટેલ ને એવું બધું છે. પણ આ બધું આ રોડ ઉપર જે બિલ્ડિંગો દેખાય એ આવી, આ આવી, આ બાજુ આવી, આ બધી જ. પેલી બાજુના બિલ્ડિંગ
હા, ટોપ.
ગ્રીન વિન્ડો વાળું છે ને કોન્કોર્ડિયાનું
પરથી બહાર આવ્યા હતા. હવે અહીંયાથી આપણે છે ને અંદર જઈશું પાછા.
એ બી મોટું છે.
શું કે ફોરમ?
વિન્ડો વાળું જે છે ને બિલ્ડિંગ,
હા હા
કોન્કોર્ડિયાનું જ.
હા, એ ફાઇન આર્ટ્સવાળાનું છે એમ,
એ ફાઇન આર્ટ્સ વાળા.
એના અંદર તમે જાઓ તો એકદમ ક્રિએટિવ છે બધી.
એવું છે એમ. ફાઇન આર્ટ્સમાં તો એવું જ હોય ને. અહીંયાથી હવે પાછા આપણે મેટ્રોમાં જઈ રહ્યા છીએ. પેલી બાજુથી આવ્યા હતા અને અહીંયાથી પાછા હવે અંદર. જો અહીંયા બી અંદર છે ને આ લોકોએ બનાવેલું છે યુનિવર્સિટી કોનકોડિયા. ફ્રેન્ચમાં ભાઈ યુનિવર્સિટી કહેવાય એટલે હું એ રીતે બોલું છું, બાકી ઇંગ્લિશમાં તમે યુનિવર્સિટી કહી શકો. અને અહીંયાથી હવે અંદર જવાનું. અંદર જવા માટે છે ને અહીંયા કાર્ડ સ્કેન કરવાનું હોય આપણું, જેમ આપણે અમદાવાદમાં છે ને એવી જ રીતે હોય છે. આ રીતે સ્કેન કરી અને જતું રહેવાનું.
આપણે આ એ જ બિલ્ડિંગ છે ને નીચે? હા.
હવે તમે ધાબા ઉપર આમ ટેરેસ ઉપર જાઓ ને તો આખી એ લોકોએ છે ને આમ આર્ટિફિશિયલ ગ્રીન સ્પેસ બનાવેલું છે.
હમ હમ હા હા.
એટલે ગાર્ડન છે અને એકદમ પ્લાન્ટ્સ લગાવેલા હોય, જ્યાં ભણવાની એમ મજા આવે. પણ એ જગ્યા કોઈ દિવસ ખાલી મળે જ નહીં, કોઈના કોઈ બેઠેલું.
હમ હમ કોઈ ના કોઈ બેઠેલું જ હોય.
બધા બોટી જ લે.
આ સાઈડ જવાનું, આ
આપણે આ બાજુથી જવાનું. હવે બેરી ઉકામ જવાનું છે મેટ્રો પકડીને, અને બેરી ઉકામથી જવાનું છે પાર્ક જોં દ્રાપો. જો મેટ્રો આવી ગઈ પાછી. અહીંયાથી હવે મેટ્રો પકડી અને અમે બેરી ઉકામ જઈ રહ્યા છીએ.
આપણે થોડું આગળ બેસીએ એટલે.
અહીંયા જ બેસીએ. ચલો, અહીંથી તમે છે ને પહેલાંથી છેલ્લા ડબ્બામાં ફરી શકો. જ્યાં ન્યુયોર્કમાં શું છે, દરેક ડબ્બાની અંદર દરવાજો બંધ જ હોય, તમે જઈ ના શકો.
હમ હમ એટલે એક જ
જ્યારે અહીંયા તમારું પહેલેથી છેલ્લે સુધી ફરવું હોય ને તો ફરી શકો તમે. અહીંયાથી તમને પહેલેથી છેલ્લા ડબ્બા સુધીનો વ્યૂ દેખાય. જો હવા નીચે ઉતરી ઢાળમાં દેખાય વળી, અહીંથી તમને આખું ફીલ થાય એમ.
હમ
જો હશે આપોલિયાની જેમ ફરતી હોય ને એવું તમને દેખાય. આપણે હવે અહીંયાથી છે ને જે લાઈન પકડવાની ને યલો લાઈન પકડવાની, એ જે આપણને ખરી ને એ લઈ જશે પાર્ક જોન દ્રાપો.
હમ
પણ એ જે રૂટ ખરો ને એ ટનલ છે, નદીની નીચેથી જશે.
હમ હમ
આપણે જવાનું છે લોંગઈ, એટલે આ જે યલો લાઈન છે ને આપણે યલો લાઈન પકડવાની.
હમ હમ
આ બી યુનિવર્સિટી જ છે.
આ લોંગાઈ જે જાય છે ને, આ યુનિવર્સિટી the સેબ્રુક, અને ફ્રેન્ચમાં યુનિવર્સિટી the સેબ્રુક કહેવાય અને ઇંગ્લિશમાં એનો બિશપ યુનિવર્સિટી કહેવાય.
હા હા લોંગેલ. લોંગાઈલ. હમ હમ તો
અને અત્યારે હાલ આપણે જે જગ્યાએ છે,
તારી જે યુનિવર્સિટી જેવડી છે કે મોટી આ?
આ મેં જોઈ નહીં.
આ બી મોટી છે, આ ઇંગ્લિશ મીડિયમ કહેવાય છે, બિશપ યુનિવર્સિટી કહેવાય અને ફ્રેન્ચ બી છે.
હા હા.
અને અત્યારે હાલ આપણે જે સ્ટેશને આવ્યા ને, આ સ્ટેશન ખરું ને, યુનિવર્સિટી the Quebec આ મોરેયલ, આ બી યુનિવર્સિટી છે, આ યુનિવર્સિટીનું જ છે એના.
હમ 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 ઓકે. એટલે અહીંયા બી ઉપર યુનિવર્સિટી છે?
હા, એ ઉકામ યુનિવર્સિટી આ લખ્યું ને, જો આ U10SH એટલે યુનિવર્સિટી the સેબ્રુ, એ આપણે આ બાજુ જવાનું.
લોંગ the સેબરુ, ઓકે.
અને આ જે છે ને, જે અત્યારે આપણે ઊભા છીએ ને મેટ્રો સ્ટેશને, એનું નામ છે બેરી ઉકામ.
હમ હમ હમ
બેરી એરિયાનું નામ છે અને ઉકામ એટલે યુનિવર્સિટી the Quebec આ મોરેયાલ, ફ્રેન્ચમાં ઉકામ કહેવાય એને એમ. અને ઇંગ્લિશમાં આપણે કહેવું હોય તો ક્યુબેક યુનિવર્સિટી એમ.
હા, ક્યુબેક.
અને અહીંયાથી આ યલો લાઈન જવાનું. અહીંયાથી એક જ સ્ટેશન છે બસ, ખાલી પાર્ક જોં દ્રાપો, એ છેલ્લું, પછી બીજું વચ્ચે તો એક જ ને.
હમ હમ
અહીંયાથી આજે મેં તમને કીધું હતું ને પેલું એમ્યુઝમેન્ટ પાર્ક, એમ્યુઝમેન્ટ પાર્ક જવું હોય ને તો પાર્ક જોં દ્રાપો જવું પડે.
હા હા હા
એનું નામ છે લા રોંદ. આ લા રોંદ ખરું ને, એ આપણે જેમ ઇમેજિકા છે ને એવી રીતે.
એવું છે એમ ને?
જો
આ નદીને ક્રોસ કરીને અહીંયા આવવાનું, પછી પાછી નદી ક્રોસ કરીને અહીંયા.
નદી ક્રોસ કરીને નહીં આવવાનું અને નદી ક્રોસ કરીને પાછું જવાનું લોંગઈ.
એટલે ટૂંકમાં આટલેથી આટલો ભાગ નદીનો છે એમ?
આ બધું નદી અહીંયાથી આ આવું એમ.
એટલે ઓકે, હા.
વચ્ચે ખાલી એક સ્ટોપ કરશે અહીંયા જોં દ્રાપો.
આપણે જઈએ ને આઈલેન્ડ છે.
ને એટલે પછી ત્યાંથી આપણે રિટર્ન પછી?
અહીંથી જ આ અહીંથી રિટર્ન જે આવશે ને મેટ્રો, એમાં આપણે રિટર્ન.
ઓકે, આપણું આમાં ઘર ક્યાં બતાવે આપણું?
આપણે અહીંયા આપણે કોટવર્તુથી બેઠેલા.
અચ્છા, એટલે ત્યાંથી પાછા આવવાનું, પાછા પછી જેટલું બી મેટ્રો બેઠા એટલી મેટ્રો ફરીથી બેસવાનું.
હા, એ ફરી પાછું જવાનું. આપણે આમ જોવા જઈએ તો આપણો પોઈન્ટ શરૂઆતનો બી કહેવાય ને છેલ્લો બી કહેવાય, બે કહેવાય.
છેલ્લો બી કહેવાય. હા હા હા.
જો આવી આ બીજા બધા કરતાં ફાસ્ટ જતી હોય એવું લાગે છે ને, આનો આ થોડી સ્પીડમાં જાય છે.
હમ હમ
આ જૂની મેટ્રો છે ને, જૂની મેટ્રો જે છે ને એ ફાસ્ટ જ છે.
હા હા, ફાસ્ટ જ જાય છે.
હા.
અને અહીંયાથી અમે હવે જઈ રહ્યા છીએ ઉપર. આ જૂની મેટ્રો જોઈ લો. તો જો અમે ભાઈ હવે છે ને પાર્ક જોં દ્રાપો ઉપર આવી ગયા છીએ. હવે અહીંયાથી બહાર નીકળવાનું. બહાર નીકળે ને એટલે મસ્ત તમને વ્યૂ જોવા મળશે. જોજો અહીંયાથી આ સામે દેખાય ને બાયોસ્ફેર, આ મ્યુઝિયમ છે, એન્વાયરમેન્ટને લગતું મ્યુઝિયમ છે આવું એમ.
હા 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 બરાબર. આજે પહેલા દિવસે જ બતાવે છે.
અને આ જે આઇલેન્ડ ખરો ને, આની ઉપર જ આવ્યો કેસિનો.
હા હા, કેસિનોમાં ગયા ત્યારે આ પેલું આખું ફેમિલી આવી જાય.
આ સીગલ હો, તોફાની. હા, જોરદાર તોફાની છે આ તો, લુચ્ચું પક્ષી કહેવાય.
લુચ્ચું પક્ષી.
તમારા હાથમાં હોય ને લઈને જતું રહે. બધા મ્યુઝિક ફેસ્ટિવલના બધું અહીંયા થાય ફોરમ જનરલી.
હમ.
ઓશિયાગા, ઇલસોનિક, આ બધું અહીંયા થાય.
ઓશિયાગા છે ને આ સાઈડ, આ સાઈડ
આ સાઈડ એ જે ખરી ને એક્ટિવિટી એ, હા, એ બાજુ પાર્કિંગ છે અને એનો એન્ટ્રન્સ બી છે.
એ બાજુ નહીં.
ઓશિયાગાની ઇવેન્ટ એ બાજુ થાય, ઇલસોનિક, ઓશિયાગા બધું જ અહીંયાથી.
સામે દેખાય છે.
હા, અહીંયાથી તમને આખો ડિફરન્ટ વ્યૂ આવશે. આપણે જે
હા
ઓલ્ડ પોર્ટથી જોયું હતું ને, અહીંયા ઓલ્ડ પોર્ટ આપણને સામે દેખાશે અને આપણે નદીની આ બાજુ છે, કારણ કે આ જે ખરું ને, આ આઇલેન્ડ છે.
હા, દેખાય. હા. હમ હમ. આ આઈલેન્ડ છે, હા.
આ એકચ્યુઅલી જે ખરો ને, આ પાર્ક જોં દ્રાપો કહેવાય. કેસિનો ને એ બધું પેલી બાજુ આવ્યું. અને જો અહીંયા મ્યુઝિક ફેસ્ટિવલની પ્રિપરેશન છે, આ દેખાય ને બધું.
ખાસું મોટું છે પણ આઈલેન્ડ તો દેખો કેટલું, પણ જગ્યા તો દેખો કેટલી બધી છે.
હા, એટલે બધા ફેસ્ટિવલો જે ખરા ને, એ બધા અહીંયા થાય.
બધા અહીંયા થાય.
મોટા ભાગના બધા મ્યુઝિક ફેસ્ટિવલ જનરલી બધા અહીંયા થાય. જો પેલી બસ જાય, દેખાય?
હા, દેખી.
એ બ્રિજ ઉપરથી આપણે આમ જઈએ ને તો કેસિનો જવાય.
હા, પિકનિક.
પિકનિક.
સ્પેલિંગ દેખે.
એટલે એ પિકનિક જ કહે છે અહીંયા આ લોકો. એ જે ઇવેન્ટ થાય છે ને, એનું નામ બી પિકનિક જ છે.
હમ
ઇલેક્ટ્રોનિક પિકનિક ઇલેક્ટ્રિક એમ એવું નામ છે એનું.
હમ હમ
શાંતિથી બેહીને એન્જોય કરવો હોય ને વ્યૂ, આ ખુરશીઓ ગોઠવેલી છે, ગપાટા મારવાના અને વ્યૂ એન્જોય કરવાનો, પણ કોઈની જોડે ટાઈમ જ નહીં.
હમ હમ. નહીં, હા.
<laughs> પ્રોબ્લેમ એ છે, ટાઈમ હોય.
આપણે અત્યારે ત્યાંથી આવ્યા, બરાબર.
આપણે પેલી બાજુ પાછળથી મેટ્રોમાં આવ્યા ને આપણે, આ જે ખરું ને, આ બાજુ સુરત દેખાય ને, એ બાજુ આવ્યું બેરી ફાર્મ.
હમ હમ.
જો આ વચ્ચે દેખાય ને, એ પાછો ત્યાં બી પાર્ક છે. મેં એક વિડીયો બનાવી હતી, ખબર છે પાર્કની?
અરે અરે અરે.
એ ત્યાંથી એ બી પાર્ક છે, એ બી મસ્ત પાર્ક છે. રાતના ટાઈમે ડિનર સાથે હોય, 3 કલાક સુધી તમને ફેરવા નદીમાં, Montreal નદીમાં ફરીને બતાવો. દિવસના ટાઈમે ખાલી સાઇટ સીઈંગ કરો. અને અહીંયાથી અમુક આ રીતની જે ક્રૂઝ કરીને ફોરમ, એથી ક્યુબેક સિટી સુધી જાય. વેલ વોચિંગને એ કરવું હોય ને તો બી કરો. પેલો માઉન્ટેન છે, જે પેલો છે ને એ માઉન્ટ રોયલ છે, એના ઢાળમાં આખું આ ડાઉન ટાઉન છે અને આ બાજુ છે ને Montreal નું નવું જે પોર્ટ બન્યું ને એ આ સાઈડ છે. અને અહીંયા નદીનો ફ્લો જો અત્યારે ધનાધન જાય છે ને. હા, ફોલ આવવાની તૈયારી ને એટલે આ બધા પાંદડા પડેલા જોવા મળશે.
હા, બધા રે.
આ જ નદી તમને કાલે ક્યુબેક સિટીમાં બતાવી હતી, આના પહેલાંની વિડીયોમાં બતાવી હતી. આજ Montreal ની અમારી સાબરમતી નદી સેન્ટ લોરેન્ટ. જો અહીંયા ફ્લો દેખાય છે ને તમને, આવો ને આવો ફ્લો છે ક્યુબેક સિટી સુધી તમને જોયો હશે. પેલું જે સામે જે દેખાય છે ને એ બધું ઓલ્ડ પોર્ટ છે, સર્ક દ સોલય ને ડાઉન ટાઉન ને ઓલ્ડ સિટી ને બધું જ. અહીંથી કમલેશ કુમાર સનસેટ મસ્ત આવે છે. કમલેશ કુમાર જો અમારા ફોટા પાડે જ જાય છે. કેવું લાગ્યું તમને કહો?
બોલો.
વ્યૂ મસ્ત લાગે અહીંથી.
વ્યૂ મસ્ત લાગ્યો ને?
હા,
જવાય ને અહીંથી જવાય ને, આ રસ્તો જ છે. અમુક લોકો તને માછલી પકડવાવાળા બી જોવા મળશે, બેઠેલા હશે. આપણે ત્યાંથી જોયું હતું ને, ઓલ્ડ પોર્ટ જે જોયું હતું ને, આપણે ત્યાંથી જોયું હતું.
જવાય એવું જ છે. આપણે ત્યાં ગયા હતા. હા હા હા, <laughs>
અને હવે અત્યારે આપણે સામે આવી ગયા. તમે અહીંયા છે ને ગમે તેટલો ટાઈમ બેસી રહો ને, શાંતિથી તમારે ટાઈમ પસાર કરવો હોય ને તો મજા આવે.
થઈ જાય, થઈ જાય, હા, આરામથી.
આરામથી એક બાજુ બાકડો બાકડો ગોતીને અહીંયા બધા બાકડા મૂકેલા છે, એકદમ શાંત, કોઈ મગજમારી નહીં, પક્ષીઓના અવાજે સંભળાય.
અને એકદમ શાંત શાંત જગ્યા છે. હા,
તો જો આજે તમને છે ને મોન્ટ્રિયલની પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ બી બતાવી દીધી. ઘણું બધું છે, પણ આપણે તમને કઈ રીતે ઓપરેટ કરે છે અને કેવી સિસ્ટમ છે એ વસ્તુ છે ને તમને અત્યારે બતાવી દીધી. અને અહીંયાથી તમને પાર્ક ઝોન રાપો બતાવી દીધું, અહીંયાથી ડાઉનટાઉનનો વ્યૂ કેવો આવે છે એ બી બતાવી દીધું. આ બધા પોઈન્ટ કેવા છે, ગાડી લઈને આવીએ ને તો મજા ના આવે. અહીંયા તમે પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરીને મેટ્રોમાં આવો ને તો જ મજા આવે.
મેટ્રો, હા,
બાકી ગાડી લઈને આવવામાં અહીંયા છે ને પાર્કિંગમાં ગાડી ક્યાંય મૂકવાની હોય ને ત્યાંથી ચાલતા ચાલતા અહીંયા આવવું પડે, પગની કડી કડી કરવાની થાય.
થઈ જાય.
એના કરતાં છે ને મેટ્રોમાં આવીએ ને એટલે શાંતિ.
<laughs>
તો ભાઈ જો અહીંયા પાર્ક ઝોન રાપો આવી ગયા ને અહીંયાથી છે ને હવે અમે રિટર્ન થઈ રહ્યા છીએ ઘર તરફ. જે જોવાનું તે બધું જોઈ લીધું. અત્યારે કેટલા વાગ્યા ફોરમ?
7:45.
7:45, એટલે 7:45 થયા છે. અજવાળું જોઈ લો, 8:30 અંધારું થશે ત્યાં સુધી તો માહોલ આવો જ રહેશે. ઉનાળામાં ભાઈ આવું જ હોય, અને શિયાળામાં તો તમને ખબર છે ને 4:30 અંધારું થઈ જાય. એટલે એવું છે અહીંયા આગળ બધું. પણ એમાં જવું હોય ને તો પેલી બાજુ થઈને જવું પડે. હાલ અહીંથી ચડીને જવું હોય જવા, બાકી અંદર જવું હોય તો એ બાજુ થઈને જવું પડે.
આપણી આમથી જ આવશે, આમથી.
હવે આપણી મેટ્રો આ બાજુ છે. તો પાછા ભાઈ કોટવર્તી મેટ્રો સ્ટેશન ઉપર આવી ગયા. હવે આપણે જે રોડની બીજી સાઈડ હતું ને જે, ત્યાંથી નીકળીશું. અને જો આ અહીંથી મેટ્રો સ્ટેશન આ દેખાય, બે મેટ્રો તમને અહીંયાથી દેખાય.
ઓકે, હા હા, હમ હમ હમ
સોરતી એટલે એક્ઝિટ હો, ફ્રેન્ચમાં એને સોરતી કહેવાય.
એક્ઝિટ. હા, એ ખબર પડી ગઈ.
અહીંયા થોડા શબ્દો ખબર પડી જશે.
એ તો હા, ખબર પડી જાય.
અહીંયા કેવો અવાજ આવે નહીં?
હા,
જોઈ લો આ મેટ્રો સ્ટેશન અંદરથી આખું અંડરગ્રાઉન્ડ હોય મેટ્રો, બધા અહીંયા અંડરગ્રાઉન્ડ છે આ રીતે. હજુ આની ઉપર જવાનું નહીં ફોરમ, અને અહીંથી હવે પાછું ઉપર જવાનું, એ લેવલ 1. આ ટર્મિનસ કોટવર્તું લખ્યું ને એટલે ત્યાં આગળ બસ સ્ટોપ છે, અને ત્યાંથી બધું આપણું કોટવર્તીનું ટર્મિનસ છે.
અચ્છા, આ હા હા, ઓકે, આ બસના નંબર છે બધા.
આ બધા બસના નંબર. તમારે આ નંબરની બસ પકડ્યો તો આ બાજુ જવાનું, આ નંબરની બસો પકડવી હોય ને તો આ બાજુ જવાનું, એ રીતે.
ઓકે, તો આ બાજુ બસના નંબર યાદ રહેવા જોઈએ,
હા, એટલે જે તો રોજ આવતા જતા એને તો ખબર જ હોય એમની.
ખબર જ હોય. હા,
જો સાંજ પડી ગઈ, અંધારું થઈ ગયું.
અને અમે આવી ગયા હવે મેઇન સ્ટ્રીટ ઉપર, આપણી કોતવર્તી ઉપર આવી ગયા. આ બુલેવાડ કોતવર્તી આપણી. આપણે પેલો જે ગેટ ખરો ને સામે, ત્યાંથી આપણે એન્ટર થયા હતા.
હમ હમ ઓકે.
અને હવે અત્યારે આપણે આવી ગયા આ બાજુ સામેની સાઈડ.
હા,
હવે અહીંયાથી આપણે બસ પકડી.
આપણે આ બસ સ્ટોપ રહીએ.
હા, આ આપણું બસ સ્ટોપ. અહીંથી હવે સીધા આપણે ઘરે. 5 મિનિટ થાય અહીંથી બસ.
હમ હમ
અને આ જો પાછળ જે દેખાય ને, એ આપણે વાડજનું જેમ ટર્મિનસ છે ને, એવી રીતે આખું બસોનું ટર્મિનસ છે.
હમ બસ એ રીતે.
એ બધી બસો જ હોય. એટલે અહીંયા છે ને, જો
હા પણ
ચાલ
આ બધી જ જે દેખાય અલગ અલગ નંબરની બસો જતી હોય ને, એ બધી બસો અહીંયા આગળ આ રીતે ઊભી રહે.
હમ હમ
આપણે વાડજમાં કેવું હોય છે, દરેકના નંબરના સ્ટેન્ડ અલગ અલગ છે.
કેવું? હા, બસ એ.
જો અહીંયા 213 નંબરની બસ આવે એટલે મેટ્રો સુધી તમે અહીંયા આવી જાઓ.
હા હા હા.
અને અહીંયાથી આગળના એરિયામાં જવું હોય ને, તો તમારે અહીંયાથી આ ટર્મિનસ છે, અહીંયાથી તમારે બસ પકડી અને પછી તમારે જવું હોય ને તો જવાય.
અને અહીંથી તમે એ તમારે અહીંથી જવાય. હા.
અહીંથી આગળ તમારે વેસ્ટ આઇલેન્ડ કવર કરવું હોય, બધું કરવું હોય ને, તો બધી બસો અહીંયાથી મળે. અને આ સામે જે દેખાય ને, ત્યાં આગળથી લવાલની બસો બધી જાય.
હમ
લવાલ દૂરના એરિયા જે ખરા ને, વુદ્રઈ, દોરીઓ ને એ બધા ત્યાં બસો બધી ત્યાંથી મળે.
ઓકે. હા હા હા.
બહુ જ વાર છે આપણી બસ, 16 મિનિટ.
કેટલી વાર છે? કશો વાંધો નહીં, 16 મિનિટ તો કશું ના કહેવાય.
ફ્રીક્વન્સી જતી રહી હવે, પેલો રસ
હા,
હવે જ આમ અંધારું થાય ને એમ ફ્રીક્વન્સી
આવર
કેટલા વાગે?
ઓછી થઈ જાય.
એટલે
8:39 થઈ, જુઓ.
8:40, 8:45 થવા, એટલે આપણે 9 વાગ્યા સુધી તો આવી જશે ને?
8:45 થયા. હા, 9 વાગે આવી જશે.
બસ 5 મિનિટનું જ છે ને આપણે ડિસ્ટન્સ તો.
તો જો ભાઈ, અમે અમારા મેટ્રો સ્ટેશન ઉપરથી બહાર નીકળ્યા પછી છે ને, અહીંયા બસની રાહ જોઈને ઊભા છીએ. પણ જો અહીંયા બધા લાઇનમાં ઊભેલા તમને જોવા મળશે.
હમ
અમે બી લાઇનમાં જ ઊભા છીએ.
હમ
અમારી બસ છે ને આ બાજુથી આવવાની છે, હવે થોડી વારમાં આવી જશે. અને હા, 121.
121 નંબર
અને જો સામે બી આ રીતે બસ સ્ટોપ છે. જો પ્લેન તો ઉપર ચાલુ ને ચાલુ. આ છઠ્ઠા નંબરનું પ્લેન ગયું નહીં આપણે ઊભા ત્યાર પછી. ફાઇનલી અમારી બસ આવી ગઈ છે.
આવી ગયા.
જો અડધી ભરેલી છે, આમ તો ભરેલી જ છે ભાઈ હો.
ઉતરશે હવે હોટલ ટુ ટર્મિનસ છે.
પહેલાં બધા ઉતરશે, કારણ કે આ મેટ્રો સ્ટેશન આવ્યું ને એટલે બધા ઉતરશે.
આપણે અહીંથી આપણે આગળ
જ્યાંથી જવું હોય ત્યાંથી, અહીંયાથી જઈએ. જો અહીંયા આ રીતે છે ને કરી દેવાનું હોય. અહીંયા છે ને જો આ જે ખરું ને આ બટન છે ને શેના માટે હોય કે તમારું સ્ટેશન આવવાનું હોય ને તો તમારે દબાઈ દેવાનું.
હા, આગળનું સ્ટેશન એટલે બસ. હા, એ બસ ઊભી રહે,
બાકી જો કોઈ દબાયેલું ના હોય ને તો બસ ઊભી ના રહે, સીધી નીકળી જાય.
જતી રહે.
પણ આ દબાવો ને એટલે પછી ઊભી રહે તમારા સ્ટેશન. અહીંયાથી 5 મિનિટ થશે આપણને.
બસમાંથી ઉતરે એવા ફ્લેટમાં.
જો આ બસમાંથી ઉતરી ગયા અને અહીંથી સીધા અમારી બિલ્ડિંગમાં ને ફોરમ.
હમ.